ઓ રાયડો તો વાયો છે જિંદગી પહેલી વખત, પણ આ રાયડો મજબૂત થયો છે, પણ હારું નેદમણ વધી ગયું છે. નેદવું તો પડશે સારું. આ મારા હારું શું ઉગી ગયું છે નેદમણ. તારી કેરીમાં એ કમર ફટી ગયેલી છે. થોડો બહુ રાયરો પડે છે. આખર તો ઘેર કદાચ ડબી ડબ્બા થઈ જાય તેલના. રાયડો કઢાવો જ પડશે આજ તો. હવે થોડો નશો આવી ગયો હોત ને તો નેદી નાખો આ બધી. હા હારાના મજૂરી કરવા પડી ચાર પાંચ તાના શાપ થઈ જાય હારી નેદમણ. નેદે વગર ચાલશે નહીં. એટલે આ પોણી વાળી થી ઈવન પાસે જવું પડશે. જુગાર બોળે કણે અમારે એક ભાઈબંધ છે, એના પાસે જવું પડશે. એ થોડા અમારે એવો જ છે, એને વાત કરું તે બે જણા જઈએ તે મેળ પડી જાય પીવાનો. પછી જે હોગા દેખા જાય. હારો એ આવશે કે નહીં આવશે? આવે તો ફોહલાવ તો પડશે જ કોક કરીને. હા, ભાઈબંધ તો પાવડો લઈને ફરી છે, પણ આપણા જેવી શેતી તો ઓન છે નહીં હો. ગમે તે પણ દેખાતું જ નહીં ઓને. શેતી તો બધું ઉગાર ઉગાર બહુ થઈ ગયો છે. ભાઈબંધ,
ઓ નટા, તમે જ્યાંથી ભૂલા પડ્યા લે હોય કણ.
અમે ખેતરમાં જ આવ્યા હતા હોય ગણ અમારા.
તમારું હોય તો એ તો તમે કદી જમીન બમીન વાવતા નહીં.
વાયુ છે ભાઈ હાલ.
તમને જો આવડત થઈ જતી કરતે યાર.
શીખે કે હમણાં
હવે તમે શીશી રહ્યા.
છોકરો કોઈ થોડું વાવજો તે આવ્યું તો પેલ હોમગણ રાયડો વાયો છે હાલ ખરો તો.
હું આવી જતો એવું તો. ઓહો, રાયડો તો કદી ને કદી વાયો છે યાર તે.
કદી કદી વાયો પણ પડ્યો છે હાટ એવો.
પડ્યો છે. હું કયો છે યાર, આ અમારે તો બધું પાણી વાળવું છે તે કીધું ચેક કરી લો બધું.
હા, મજબૂત તાણ યાર.
પાળીઓ બાળીઓ કમ્પ્લીટ છે કે તૂટી ગયેલી છે?
હા, પાડ્યો તો કેસ છે.
હા, તો જેમ ભૂલા પડ્યા શું હતું તે?
તમારું કોમ પડ્યું છે યાર.
મારું તો હું કામ પડ્યું હતું યાર.
મારા હારું થોડું હળી હોત ને તો ઠીક રહો તમે.
હા, એટલે હું મળી આ નટિયો મારો બેટો મારા પાસે લેવું છે લેવું છે, શું કરી રહ્યો છે લે? હું લેવું છે મને લાગે છે હવે લેતો એવું લાગે છે થોડું. પણ મને પૂછવા દે લે, છે આખો પાછો થાય છે યાર.
પીવું તો પડશે હાલ.
હું દારૂ પીવો છે?
તાણ યાર.
એટલે દારૂ તો ભલા આદમી પીવાતો હે યાર આટલી ઉંમરમાં તારા હવે.
મારા તો જોવો જ છે શેઠથી.
શું જોવે?
પીવા તો હંમેશા જોવો છે.
હા, આવી ટેવ ના રખાય લે, આવી ટેવ ના રખાય.
પીએંગે નહીં તો જીએંગે કે છે.
અલ્યા તમે તો એમાં પાછા હિન્દી ઠોકવાનું.
આ તો તાન
પીવા તો હારો પીવાનો શોખ તો મને હશે.
હેડો
પણ આમ કેટલા પૈસા પૈસા પડ્યા છે?
પૈસા હોત તો તમારા પાસે હું કાં આવ્યો હોત?
તો પૈસા તો જોઈશે કઈ યાર.
જુગાર કરવો પડશે પૈસાનો તો.
પૈસા જુગા પૈસા કરીએ, પણ તમે તો પાછા તમારો વ્યવહાર ખરાબ, તમારા નટા ખરાબ છે.
એ તો વાત સાચી તમારી, પણ હારું કોક કરવું તો પડશે જ યાર.
કોક કરવું તે શું કરવું પડશે? કો તો લેતા આવો, કો તો પછી હું લેતા આવું ના વાયદે, એટલે પછી ઉભા રહેજો પાછા હાલવાના થાય એટલે.
કશો વાંધો નહીં, હાલશું ને આપડે અડધા અડધા તો ના પાડી આપડે હાલવાના.
હા તો જો ખોટું તો નહીં બોલતો, પણ 100 રૂપિયા પડ્યા છે.
લેતા આવી જાય છો આપડે તો.
ચાલે હાલશો પાછા કયો? પતા તમારા ભાગમાં આવું, પતા મારા ભાગમાં આવું,
હાલ દે એ દાવા થાય.
બે જણા પાકું.
પાકું પાકું
હા તો કશો તમારે રાતે પાણી વાળા બાબુ પછી મારા અંગજ પાછા ક્ષેત્રો ના તમે તો ઢడ్ડું થઈ જાવ તો પછી ના હોત પાણી વાળા શું લેવાના મારે?
આવશે નહીં યાર, તો ના પાડી ના છેતરું કદી. અમે આટલો આટલો પીધો પણ કદી આમ પગ ના ડોલન.
હા તો એ તો જોઈએ ને બોસી.
હા હા, તો હાળો મેર આવી ગયો છે. પાણી વાળાને તો કોઈ છે, પણ આપણે શું આપવું છે? આપણે પીન ઘેર જતું રહેવાનું, ભલે હો વાર તો એકલો આપણે પીવાનો મેર આવી ગયો ને બધું આવી ગયું, એ તો પછી થઈ પડશે.
નટો આવ્યો તો સર મારા પાસે, પણ એને પાવો પડશે મારે, છે કે મારા હારી ગરજ છે. રાતે મને પોણે વાળો આવે લાગે છે બીક. એટલે રાતે આવીને પડ્યો ને આખું પાછું થાય ને તો મને એમ લાગશે કે ના નટો મારો બેટો આવીને બેસી રહ્યો છે. બી બી આવી ગયા આપણો હશે.
હવ
નટા પીહો પછી રાતે આવશો તો ખરા ગંગાથી?
ફાઇનલ ફાઇનલ
ઓ ક્ષેત્રો ના મારા ના કે તમે તો વ્યવહાર ના ખરાબ થો ને બધી રીતે મને ક્ષેત્રો તો પાછા મને લાગે છે રાતે બીક.
બોલ્યા આગળ હું નહીં ફરું, તમારા અંગાત આવો હોય.
હા તો બરાબર. અને વ્યવહારના જે પતા ભાગમાં આવે એ પાછા હાલી જાજો ટાઈમ.
કશો વાંધો નહીં.
લડો નતા પેલા આપે તો પીન ઢઢું થઈ જાય છે યાર.
હવે તો હારો મને તો ચડ્યો તો સમ.
એટલે હારું આ તો વધારે થઈ ગયો છે, પોણી વાળવાનું છે.
જોજો આ પળો ના કોટો
હા હા આપણે બેસજો ઘણી વાર.
પકડવો પડશે એમનો થોડો. કરશન આપણે તો અમે હેડાય એવું નહીં કોઈ.
હા નટા તમે આવી રીતે આડા પડી જાઓ તો કોઈ દાદર મારો નહીં આગળ.
આજ તો વધારે થઈ ગયો કરશન.
વધારે થઈ ગયો તો મારે રાતે પોણી વાળવા તો એવું કરજો.
પાણી તમે વાંચજો યાર, આપણે તો વળે એવું નહીં યાર.
એટલે તારી મને એક તો રાતે બીક લાગે છે, તમે નાટક કર્યો છો, આ બધા ધંધા કર્યા યાર.
પાણીનો ગાલ બાર રાખજો યાર,
પોણી તો કાલ બાલ નહીં આવે, પોણી વાળી બે જણા હું રહું સાઈડમાં.
પણ અહીંથી ઘેર પોકાય એવું એ નહીં.
કરશન
હા નટા.
પીધા વગર તો હારું અમે શું કરશું?
બોલો આવું છે મને નટા, મને એમ.
બોલો આવે ને.
હા, મને એવું હશો કોમ હાલતી નહીં અમારે.
પોણી ભાઈ જીતા વાળશો તમે?
પોણી તો વાળવું તો પડશે, સારું પ્રેશર છે પોણી વાળવાનું તો.
પણ કરશે હું પોણી વાળવા નહીં આવું, હું તને ચોખ્ખું ના પાડું.
તારે નતા પોણી વાળવા મારે હંગાત આપવું જ પડશે લ્યા.
કરશે નહીં મેરા, પોણી નું તું ભૂલી જ જા.
પોણી વાળવા નહીં આવે તો હું થાપો મેલ્યો તને આજ.
ભલે તું થાપો મેલી, પીધા પછી તો આપણે બાપુ બની જઈએ.
બાપુ પણ મારા પૈસા હાલ દેવા પડશે, તારા હંગાત નહીં આવું તો.
તું ના હાલે હી, તું ના હાલવા હી.
તારા નતા પૈસા હાલ દેવા પડશે મારા.
એ તો હાલશું પછી તમારા પૈસા.
પૈસા લીધા વગર હું છોડું નહીં, એના ઉપર તો હંગાત મારે પોણી વાળવા આપવું પડશે તારે.
પોણી તો કરશે મેન નહીં આવા આપણે આમાં ઊભા છે.
નતા માર ખાયો હો, થાપો મેલ્યો તને હું હમણાં.
ગામમાં આપણું હેડ કરશે.
તારું એટલે તારા પૈસા હાલ દેવા પડશે મારા, આવું કીધું.
પૈસા તો કાલ મળશે તમને.
પૈસા ના, મારા પૈસા હાલ દેજે.
કરશન મજા નહીં આવે ભાઈ હો, લાભા તમારે મારવા મારવા કરશે.
મજા આવે કે ના આવે, તારે પોણી વાળવા આપવું પડશે મારા હંગાત લે.
કાલ તમે જોઈ લો કરશે પણ ભલે તમે મને લાભો મેલ્યા હો, પણ તમે કાલ આવો ગામમાં.
કશો વાંધો નહીં. લાફા તો બીજા મેલો લે તો બે.
એ તો મેલ્યા મેલ્યા
પાણી મોટર ચાલુ બંધ કરી દઈએ, અંધારું થઈ ગયું.
ઓહો, હા, અંધારું થઈ ગયો પછી આપણને તો બીક લાગે પાછી બે જણા
બીક લાગે નહીં, પાણી બંધ કરીને આપણે ઘેર જઈએ.
ઘેર જઈએ તો.
બરોબર. હા, સળાય એવું નહીં ઉપર.
પણ તું હારું વહીથી ચડા. હા, ઓહો, અહીંયા પેલા કોણ છે બે જણા?
પછી ચાલે. અને આપણા એરંડોમ કોણ જવું? અરે પેલા નટુ બંધ કરશે કરશે બી બે
તો ક્યાં હાલા તમે બે?
તો કોઈ એરંડોમ શું કરતા હતા તે?
તમે એવું કરો આ એન્ડમ બે જણા?
અલ્યા એરંડો અમે બેઠા હતા ઘણી વાર.
તે બીજી બે વાન તો જગ્યા જ ના મળે.
આ પછી સાઈડમાં ના બે આવીએ, મોય વાઈ છે ચીકુડી ને બધું ભાગી જાય.
ના યાર, સાઈડમાં જઈને જો બે. હવે તો એરંડા થળિયામાં બેઠા બહુ થઈ ગયું લે.
આ પેલા બે એરંડા ભાગી દીધા ને.
આ મેકાય છે ને દારૂ એના પહાણ તો
આ તો પીને આયા છો.
દારૂ મેકાય છે ને પહાણ. તું તો પીને આયા ભાઈ.
તો પીધો છે અમે કદી પીએ એવા લાગીએ ભાઈ, પીએ એવા લાગીએ અમે.
આ લાગત છે પીધેલો ને. હવે આ જોયો, હવે બોલી જો
આમાં આ પીધેલો તો સર દારૂ આ મેકાય છે, આમ તાકજો. આ હું મેકાતા વસન બોજે ફરકે છે ને.
તાણા સીધા ઉભા રહેતા નહીં ને.
આ હું દારૂ પીધેલો છે ને? દારૂ પીને તમારે બીજા રવાનો, અમારે ખેતરમાં નહીં આવવાનું.
આ ખેતરમાં હું આવીને તાણા
ખોટા ના હોય કોઈ થાય તો અમારું નામ પડે.
કશું ના થાય લે છોકરો, એમ તો શું થાય તમારે?
અમે આ તો મોટર બંધ કરવા આવ્યા એટલે તમે ભાડ્યા ના, આ તો અમારું ખબર પડે.
નક તમે જ પછી હોય ને પટી જત પછી અમારે કું અમારે મરવાના નહીં.
આ ઓહન તો હેડવાના ન કામ
એમ પડતા એ વાત કરા તમે.
તાણા આ જોજો, આ ઈવાના હાલત છે પીન.
નહીં.
ભલે ના પટલે કશું ના થાય, અમે બે જીગની ભાઈબંધ છે, રોજના કાયમ ભેળા રહીએ છીએ.
તમે તમારા ના દીકરી ભાઈ ભાઈ છે, તમે હાલ હેડવાન કરો બે જણા. તમારે જો હોય તમારા ક્ષેત્રમાં જઈને પડી રહો, મારો ક્ષેત્રમાં ખોટા
લે છોકરા
તાણા અમારો
ના રખડો.
હેરા છોકરા વાતે મગજમારી નહીં કરવી આપણે હેડજે.
નહીં આવવાનું.
કોઈ ખોટા શું કરવા આયા અહીં પેલા તો
તાણા આ ઈંડા બેંડા ભાગી દીધા ને.
ઘેર કહું છું હું હમણાં હોજે કે બે જણા કાળું કરશે ને ભાઈ નટુભાઈ બે પીને મારે એરંડોમ પડી.
નટિયા તું જો ધક્કો થળિયો ખાતો હતો તે પેલા લાલ લે ખબર પડી, તમે એના ઘેર જઈ કહી દે
ઓકા કી હતા
અને કે પણ આપણો ઘરવાળો બોલશી આપણો.
એ જોયે જાય તો ઘેરવાળો.
અને મારા ઘરવાળો તો મારે છે યાર, દારૂ પીને આવું છે એટલે.
પણ આમ સીધા હેડો થોડા.
સીધા તો ભાઈ હેડે જ છે, પણ હા હારું નહીં. એ કરશે ધક્કો ના મારી છે તું.
અલ્યા હેડકી લે, હેડી એક તો નહીં તું હો.
કરશન ને મજા નહીં આવે.
તો ધક્કો મેલો નહીં તને એમ કહું.
લે આ એન્ડોમ કરશે.
અરે હેડી એક તો નહીં, હેડકી લે હેડ.
અલ્યા તું કરશે નો ના કર, મને જો મજા નહીં આવે નકર પછી કરશન.
મારા પૈસા પીવો તને લે, મને દાદાગીરી કરે તું?
પૈસા તો તારા પહાણ પીવા જ આવ્યો તો હું.
હા, મારા પૈસા પીવો મને જ દાદાગીરી કરે તું?
પૈસા ની તો વાત ભૂલી ગયો.
અલ્યા એમ બે જણા લડવાય છું.
હા હા,
અલ્યા શું કરો છો અલ્યા?
પાછા ઓય આઈને લડવાય છે બે જણા. છૂટા પાડો, છૂટા પાડો, છૂટા પાડો. એટલે એ કરશન ઉભા થો, ઉભા થો બે જણા.
એ ઉભા રહો લ્યા.
હા, તમે લડવાના મારે એરંડા ભાગવા દો તમે.
આ શું કરો છો લ્યા? હા, આ ખબર પડતી નહીં, ખબર નહીં પડતી.
બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો બે જણા.
બને કરો. આ પાવડો, આ પાવડો પાવડો.
પોલીસ ને બોલાવું છું, પોલીસ ને ફોન કરીએ.
ઉભા, પોલીસ ને ફોન કરીએ.
તારે દારૂ પીને પડી ગયા છે તમે.
લે પોલીસ નો ફોન કરતો
ફોન કરજો પોલીસ ને.
ઉભા રહો, હાલત પોલીસ ને ફોન કરું.
No, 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 no.
આ તો નાના પકડો, પકડો, તમે પકડો.
પકડો પકડો પેલા ને. એ પેલા ભોય પડ્યો મારતા
મારા ઓછા દારૂ પી પીને હોય આઈને પડે તો આપણું નામ ના આવે.
તાણ.
આ ઘેર જઈને આપણે કહીએ આપણે.
આ તો ઘેર જઈએ એવાના. બીજો પેલા જોઈ.
લે નટા, દારૂ ઉતરી ગયો.
હા.
પેલા બેટા વાળા બેટા પોલીસ વાળાને ફોન કરશી તો ઘેર આવશે પોલીસ વાળા. એવા તો માર્યા તો માર્યા, પણ મારા બેટા પોલીસ વાળાને ફોન કર્યો છે
કરશે ને હારો દારૂ ના પીવે.
અને ઘેર જઈને મારા બેટા કહીએ દે.
કહી દે ઘેર વાળા તો ગાભણ
એક ફોન કર નટા, હવે આજથી આપણે બેટા દારૂ બંધ કરી દઈએ ફાઈનલ ને?
બનાસથી ફાઈનલ ફાઈનલ
તો આ છેડી આપણે કદી દારૂ નહીં પીએ, બરોબર?
બરોબર.